બાબરા તાલુકાના ઉટવડ ખાતે સમસ્ત ભાતિયા દ્વારા કુળદેવી શ્રી બુટભવાની મંદિરના ૨૩માં પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમસ્ત ભાતિયા પરિવારની એકતા માતૃપ્રેમ વચ્ચે હેમાંદ્રી પ્રયોગ નવકુંડી મહાયજ્ઞ યોજાયો. સૌરાષ્ટ્રભર ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારજનોની વિશાળ ઉપસ્થિતિમાં કુળદેવી શ્રી બુટભવાની મંદિરના ૨૩માં પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉટવડ ગામે નવાણિયા ખાંભડા ખાખરિયા ગળકોટડી તાજપર ભમરિયા લીમડા જલાલપુર આટકોટ દામનગર ભાવનગર વાળુકડ લાઠી સુરત અમદાવાદ સહિતમાંથી સમસ્ત ભાતિયા પરિવારજનોની દૈવી અનુષ્ઠાનમાં હાજરી. સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની માતાજી મંદિરના ૨૩માં પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નવકુંડી મહાયજ્ઞના દર્શન પૂજન અર્ચન કરતા સમસ્ત પરિવારજનોએ ધન્યતા અનુભવી હતી.